Rajkot ગ્રામ્યમાં માવઠાના મારથી ખેડૂતોના પાકને ભારે નુકસાન. જિલ્લા કલેક્ટરના આદેશથી એકોતેર ટીમોનું સર્વે શરૂ થયું છે. જિલ્લામાં પાંચ લાખ એકવીસ હજાર નવસો નવ્વાણું હેક્ટરમાં ખરીફ પાકોનું વાવેતર થયું હતું, જેમાંથી બે લાખ પાંત્રીસ હજાર ચારસો બાણું હેક્ટરમાં નુકસાન થયું છે. અધિક કલેક્ટરે જણાવ્યું કે ખેતીવાડી અધિકારીઓની ટીમો તાલુકા વાઇઝ સર્વે કરશે. એક ગ્રામ સેવક દસ ગામડાઓમાં ફિઝિકલ ચકાસણી કરશે અને ડેટા કૃષિ પ્રગતિ એપ પર અપલોડ કરશે. સર્વે પૂર્ણ થતાં જ રાહત પેકેજની જાહેરાત થશે. ખેડૂતોને તાત્કાલિક મદદની અપીલ કરાઈ છે.
કમોસમી વરસાદથી ધોરાજી, જેતપુર, લોધિકા, જસદણ, ઉપલેટા, ગોંડલ અને વિછિયા તાલુકાની અંદર મોટા નુકસાન થયેલ, ખેતીને નુકસાન થયેલ છે. આ માટે એકોતેર ટીમની રચના કરવામાં આવી છે. દરેક ગ્રામ સેવકને આઠથી દસ ગામોની જવાબદારી સોંપવામાં આવી છે અને દરેક તાલુકાની અંદર વિસ્તરણ અધિકારી આ તમામ ગ્રામ સેવકો દ્વારા કરવામાં આવેલ કામગીરીનું મોનિટરિંગ કરશે. ગ્રામ સેવકે સ્થળ વિઝિટ કરવાની રહેશે અને કૃષિ પ્રગતિ એપ ઉપર જે સર્વે કર્યું છે એનો ડેટા અપલોડ કરવાનો રહેશે. સાથે સાથે ફિઝિકલ વેરિફિકેશન પણ કરશે અને એના આધારે રિપોર્ટ જનરેટ કરી અને સરકારશ્રીમાં સાદર કરવામાં આવશે.